બોધના ખાતે આવેલી સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ કોમર્સ અને સંગ્રેસ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિમંડળના શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ઝોન ટુના ડીસીપી ભગીરથસિંહ ગઢવી ઉપસ્થિત હતા

અને તેઓની જવાબદારી શું હોય તે વિશેનો શપથ ગ્રહણ કાર્યક્રમ આયોજિત થયો હતો અને પ્રધાનમંડળે શપથ પણ આવ્યા હતા જેમાં મુખ્ય મહેમાન ઝોન ટુ ડી વગેરે ગઢવીએ તમામ બાળકોને અભિનંદન સાથે હતી અને અને જવાબદારીનું જીવનમાં શું મહત્વ છે તે સમજાવતું નમસ્કાર મારું નામ જયસુખ કથિરિયા છે લિયો ગ્રુપ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુટ લિયો સ્કૂલ ઓફ સાયન્સ સ્કૂલના ટ્રસ્ટી છું આજે અમારી સ્કૂલમાં ઇન્વેસ્ટિટ્યુટર સેરેમની એટલે કે શાળામાં મંત્રીમંડળની રચના કરવામાં આવી હતી જેમાં જેમ ભારત સરકારમાં તમામ મિનિસ્ટરો હોય છે સ્પોર્ટ્સ મિનિસ્ટર એજ્યુકેશન મિનિસ્ટર હોમ મિનિસ્ટર પ્રાઇમ મિનિસ્ટર પ્રેસિડેન્ટ એમ અમારી શાળાઓમાં પણ દરેક બાળકોને પહેલાં ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું હતું ત્યારબાદ જેમ લોકસભાના ઇલેક્શનમાં કેન્ડિડેટ પસંદ થાય એવી રીતના કેન્ડિડેટ પસંદ થયા એ કેન્ડિડેટે દરેક ક્લાસમાં જઈને પોતાનો પ્રચાર કર્યો ત્યારબાદ બેલેટ પેપરથી બધાનું ઇલેક્શન થયું જે પ્રમાણે ઇલેક્શનમાં સહીથી દરેકના બાળકના આંગળી પર નિશાની કરવામાં આવે તે રીતે નિશાની થઈ અને ચૂંટાયેલા પ્રતિનિધિનો આજે ઓથ સેરેમની એટલે કે શપથ ગ્રહણ સમારોહ હતો જેમાં પ્રેસિડેન્ટ હોય અને એ પ્રસંગે આ ઝોન થ્રી ડીસીપી ગઢવી સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને દરેક બાળકોને પ્રોત્સાહન મળે દરેક બાળકની બોડી લેંગ્વેજ ડિસિપ્લિન એમાં ખૂબ મહત્ત્વનો રોલ આ ઇન્વેસ્ટિટ્યુટિવ સેરેમનીનો હોય છે એ આખો કાર્યક્રમ આજે અમે લોકશાહી પદ્ધતિથી કર્યો છે જેનું અમને ગર્વ છે વિદ્યાર્થીઓને અમે એ જ મેસેજ આપીએ છીએ કે દરેકને એક રિસ્પોન્સિબિલિટી હોય છે હોમ મિનિસ્ટર હોય પ્રાઇમ મિનિસ્ટર હોય એમ શાળા લેવલે પણ શાળા એક્સલન્સ બધી બાબતમાં શાળાનું શિક્ષણ અને રિઝલ્ટથી માંડીને દરેક બાબતમાં એક્સલન્સી આવે એમાં બાળકો સહકાર આપે એમાં મિનિસ્ટ્રી પોતાનો રોલ ભજવે એ મેઇન અમારો ઉદ્દેશ હોય છે સંદેશો હોય છે આજરોજ લિયો ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ્સમાં એક સનરે સ્કૂલ છે કે ત્યાં ઇન્વેસ્ટિટ્યૂટ જે સેરેમની છે એ સેરેમની આજે યોજવામાં આવેલ હતી જેમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું જે બદલ હું એમનો સ્કૂલનો આભારી છું અને બાળકો સાથે મળીને એમની જે આખી સિસ્ટમ છે મિનિસ્ટ્રીની એ જાણીને એ લોકોનું જે સિલેક્શન પ્રક્રિયા એ જાણીને ખૂબ આનંદ થયો બાળકોનું ઘડતર આવી રીતના સારું થતું રહે અને સારા સિટીઝન બની અને દેશની પ્રગતિમાં પોતાનો ફાળો આપે એ બદલ હું બધાને શુભકામનાઓ પાઠવું છું અને અપેક્ષા પણ રાખું છું કે તે એક્સલન્ટ પરફોર્મન્સ આપશે અને આજના સમયમાં ભારત દેશને આગળ વધારવા માટે ખૂબ જ મહેનત કર થેન્ક યુ આપ તમામ વિદ્યાર્થી મિત્રોને મારો મેસેજ છે કે આપ જે પણ ક્ષેત્રમાં કામ કરતા હો જે પણ ક્ષેત્રમાં આગળ વધવા માગતા હો એમાં એક્સલન્ટ પરફોર્મન્સ આપો પોતાની મહેનત પૂરેપૂરી આપો કોઈ પણ જાતના ભય વિના કોઈપણ જાતના સ્ટ્રેસ વિના અને ડિસિપ્લિન મેનરમાં રહી અને આગળ વધો આપ નિશ્ચિત સફળતા મેળવશો અને ક્યારેક કદાચ કોઈ નિષ્ફળતા કે નાની મોટી સેટબેક આવે તો ડર્યા વગર આગળ વધતા રહેજો અને હંમેશા પોતાના ગુરુજનો પોતાના જે પરિવારજનો છે એમનું સન્માન કરતા રહેજો અને આ દેશનું નામ રોશન કરશે